Hello friends, welcome to Shivay Education. આજે આપણે ધોરણ 5ની જે એક્ઝામ આવે, જવાહર નવોદય અથવા તો સીઈટી, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અથવા તો કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા તમે આપતા હશો, એમાં વારંવાર પૂછાતા સંખ્યા જ્ઞાનના પ્રશ્નોની માહિતી મેળવીશું. પ્રશ્ન 1 છે, 4,00,107 ને આંકડામાં લખો. બરાબર? 4 લાખ, સૌપ્રથમ જુઓ કેટલા કીધા, લાખ ઉપર છે તો મીંડા કરો. કંઈ ના આવડે તો સૌપ્રથમ ટપકા કરી દો. આ કયો પેલો અંક હોય? તો કે એકમ, પછી દશક, પછી 100, પછી હજાર, પછી 10,000 અને છેલ્લે લાખ. કેટલા મીંડા કર્યા? તો કે લાખ સુધી. આ પેલું કેટલું? તો કે એકમ, પછી દશક, પછી 100, પછી હજાર, પછી 10,000 અને છેલ્લે લાખ. રકમમાં શું કીધું? તો કે 4 લાખ. જો લાખની પછી પેલા કયો આંકડો છે? તો કે 4. તો લાખના સ્થાન ઉપર કેટલા આવશે? 4. પછી કેટલા કીધા? 100. તો 100 ના સ્થાન ઉપર કેટલા છે? તો કે 1. અહીંયા જો એકમ, દશક અને 100, તો એના સ્થાન ઉપર કેટલા? 1. અને 100 અને 7 કીધા. જો 7 કીધા એટલે કે 7 હંમેશા ક્યાં હોય? તો કે એકમના સ્થાન ઉપર થાય. હવે જો બાકીની ખાલી જગ્યા વધી તો ત્યાં શું કરી દેવાનું? તો કે મીંડા મૂકી દો. તો આ કેટલા થયા? ગણીએ. એકમ, દશક, 100, હજાર, 10,000 અને લાખ. ટૂંકમાં 4,00,107 ને આપણે આંકડામાં લખવા હોય તો આ રીતે તમે સરળતાથી લખી શકો. બરાબર? આ રીતના કોઈ પણ તમને દાખલો આપે એને તમે સૌપ્રથમ જોવાનું જે આંકડા આપ્યા એના પછી કઈ સંખ્યા છે. લાખ કીધું હોય, 10 લાખ કીધું હોય, ત્યાં 10 લાખ પછી એક મીંડું કરી દેવાનું. બરાબર? એટલે તમે આને કોઈ પણ આંકડામાં શબ્દમાં સંખ્યા આપી હોય એને તમે આંકડામાં સરળતાથી લખી શકો. બીજો જોઈએ તો કે આ એક આંકડામાં સંખ્યા આપી એને તમારે કેમાં લખવાની છે? તો કે શબ્દોમાં લખવાની કીધી છે. સૌપ્રથમ જોઈએ તો કે એકમ, દશક, 100, હજાર, 10,000 અને લાખ. લાખના સ્થાન ઉપર કેટલા છે? તો કે 3. તો પેલા કેમ લખાય? 3 લાખ. પછી જો લાખ પછી કેટલા છે? 10,000 ના સ્થાન ઉપર 8, એટલે કે એની સ્થાન કિંમત કેટલી થશે? તો કે 80,000. હજારના સ્થાન ઉપર કેટલા? તો કે 9, એટલે કે 80,000 અને 9 કેટલા થશે? 89. બરાબર? 89,000. પછી જો 100 ના સ્થાન ઉપર કેટલા? તો કે 6, એટલે કે 100 ના સ્થાન ઉપર 6 છે તો તેની સ્થાન કિંમત કેટલી થાય? 600 થશે. પછી દશકના સ્થાન ઉપર 0 છે એટલે એની સ્થાન કિંમત પણ 0 થશે. અને એકમના સ્થાન ઉપર કેટલા છે? તો કે 2, એટલે કે 600 વત્તા 2 કેટલા થશે? તો કે 602 થશે. બરાબર? એટલે કે 3,89,602, જેને આપણે શબ્દોમાં આ રીતે લખી શકીએ. ત્રીજું જોઈએ તો કે 7,34,602 માં 6 ની સ્થાન કિંમત લખો. 6 ની સ્થાન કિંમત કીધી એટલે કે એકમ, દશક અને 100. તો 100 ના સ્થાન ઉપર 6 આવેલા છે તો એની સ્થાન કિંમત લખવી હોય તો 100 ના સ્થાન ઉપર કેટલા છે? તો કે 6, એને ગુણ્યા 100 કરીએ તો કેટલા થાય? સ્થાન કિંમત 600 થાય. અથવા હાવ સિમ્પલ ટ્રીક, તમે જુઓ ને તો ખબર પડી જાય એની સ્થાન કિંમત કોઈ પણ લખવાની કીધી હોય. અહીંયા જુઓ, ત્રીજા સ્થાન ઉપર 6 છે તો જેટલા સ્થાન ઉપર 6 જે સંખ્યા હોય ને એ લખી દો. ત્રીજા સ્થાન ઉપર 6 છે તો 6 લખી દીધા. એના પછી કેટલા આંકડા છે? તો 2 આંકડા છે. તો આંખું બંધ કરીને કેટલા આંકડા છે, જેટલા આંકડા હોય એટલા મીંડા મૂકી દો, તો પણ શું થાય? એની સ્થાન કિંમત 600 થાય, બરાબર? એના પછી છે 7,34,602 માં 6 ની દાર્શનિક કિંમત લખો. હવે દાર્શનિક કિંમતને બીજા કયા કયા નામો ઓળખાય? તો કે મૂળ કિંમત કહેવાય, નિજી કિંમત કહેવાય, પોતાની કિંમત અથવા તો દાર્શનિક કિંમત. આ ચાર નામ છે, યાદ રાખજો. કોઈ પણ રીતે તમને પૂછે તો એની દાર્શનિક કિંમત કહેવાય. હવે દાર્શનિક કિંમત એટલે શું? તો કે જે એની કિંમત હોય એને એ જ પોતે. દાખલા તરીકે અહીંયા કોની દાર્શનિક કિંમત કીધી? 6 ની દાર્શનિક કિંમત કીધી. આવ્યા કયા સ્થાન ઉપર? 6 ના સ્થાન ઉપર આવ્યા, તો પણ તેની દાર્શનિક કિંમત કેટલી થશે? તો કે 6 જ થશે. એટલે કે 7,34,602 માં 6 ની દાર્શનિક કિંમત કે મૂળ કિંમત કે નિજી કિંમત કે અથવા તો પોતાની કિંમત કે થશે, તેની કિંમત કેટલી? તો કે 6 જ એની કિંમત થશે. પછી છે 3,35,972 માં કયા અંકનું સ્થાનીય માન સૌથી વધુ છે? બરાબર? આ એક કિંમત આપી 35,902. હવે જો સ્થાનીય માન એટલે શું થાય? તો કે અહીંયા આપણે જોયું હતું સ્થાન કિંમત. સ્થાનીય માન એટલે શું થાય? તો કે સ્થાન કિંમત. આમાંથી કયા અંકની સ્થાન કિંમત તમે ગોતો તો સૌથી વધુ થાય? તો હંમેશા યાદ રાખવાનું, જે છેલ્લો અંક હોય ને એની સ્થાન કિંમત જ હંમેશા વધારે થાય. અહીં 3 છે, કયા સ્થાન ઉપર છે? તો કે 10,000 ના સ્થાન ઉપર. તો કે 3 ગુણ્યા 10,000 કરો તો કેટલા થાય? 30,000 થાય. 5,000 ના સ્થાન ઉપર છે તો એની સ્થાન કિંમત કેટલી થાય? 5,000 થાય. 9 કે ના સ્થાન ઉપર છે તો કે 100 ના સ્થાન ઉપર, તો એની સ્થાન કિંમત કેટલી થાય? 900 થાય. 7 કે ના સ્થાન ઉપર છે તો કે દશકના સ્થાન ઉપર, તો એની કિંમત કેટલી થાય? 70 થાય. અને 2 કયા ઉપર છે? તો કે એકમના સ્થાન ઉપર, તો એની સ્થાન કિંમત કેટલી થાય? 2 જ થાય. અહીંયા સૌથી વધુ તમને ગોતવાની કીધી, તો કયા અંકની થઈ સ્થાન કિંમત વધારે? તો કે 3 ની સૌથી વધુ થાય. હવે આ જ રીતે તમને બીજી રીતે પણ પૂછે કે કયા અંકની સ્થાનીય કિંમત સૌથી ઓછી થાય, તો કયા આવે? સૌથી વધુ કીધું હોય તો સૌથી છેલ્લો હોય એક અંક, એની શું થાય? સ્થાન કિંમત વધારે થાય. અને સૌથી ઓછી કીધી હોય તો કે જે સૌથી શરૂઆતનો અથવા તો એકમના સ્થાન ઉપર જે અંક હોય એની સ્થાન કિંમત શું થાય? તો કે સૌથી ઓછી થાય. તો અહીંયા 2 ની સ્થાન કિંમત કેવી થશે? તો કે સૌથી ઓછી થશે. ચલો, એના પછી આ દાખલો જોઈએ. તો કે 74,502 માં 5 ની સ્થાન કિંમત અને મૂળ કિંમત, દાર્શનિક કિંમત અથવા તો નિજી કિંમત લખો. જો આ ત્રણેય, મૂળ કિંમત, દાર્શનિક કિંમત, નિજી કિંમત અને ચોથું પોતાની કિંમત, આ ચાર નામ યાદ રાખજો. ચારેય નામનો મતલબ શું થાય? તો કે એક સરખો જ થાય. આ જો 74,502 માં કેની સ્થાન કિંમત ગોતવાની કીધી? તો કે 5 ની ગોતવાની કીધી. તો 5 કયા સ્થાન ઉપર છે? તો કે 100 ના સ્થાન ઉપર, એટલે કે 5 ગુણ્યા 100 એટલે કેટલા થશે? 500. અથવા બીજી રીતે લખીએ આપણે સ્થાન કિંમત તો કેમ થાય? તો કે અહીંયા જો ત્રીજા સ્થાન ઉપર 5 છે, એના પછી કેટલા આંકડા છે? તો કે 2. એ આંખું બંધ કરીને 2 મીંડા મૂકી દો તો પણ શું થાય? એની સ્થાન કિંમત 500 થાય.
એટલે કે આની સ્થાન કિંમત કેટલી થશે? 500 થશે. હવે શું બીજું કીધું? તો કે દાર્શનિક કિંમત. દાર્શનિક કિંમત એટલે શું? તો કે જે કિંમત દેખાય એ જ એની શું થાય? તો કે દાર્શનિક કિંમત થાય. અહીંયા 5 ની દાર્શનિક કિંમત ગોતવાની કીધી. 5 ગમે તે સ્થાન ઉપર હોય, એકમના સ્થાન ઉપર હોય, 10,000 ના સ્થાન ઉપર હોય કે 100 ના સ્થાન કિંમત ઉપર હોય, તો પણ એની દાર્શનિક કિંમત શું થાય? તો કે 5 જ થશે. હવે એના પછી છે 68,902 માં 9 ની સ્થાન કિંમત અને દાર્શનિક કિંમતનો સરવાળો કરો, બાદબાકી કરો, ગુણાકાર કરો અને ભાગાકાર કરો. આપણે અહીંયા જોઈએ 68,902 માં કેની સ્થાન કિંમત? તો કે 9 ની સ્થાન કિંમત. આપણે પહેલા સૌપ્રથમ સ્થાન કિંમત લખીએ. તો 9 ની સ્થાન કિંમત કેટલી થશે? 100 ના સ્થાન ઉપર છે એટલે કે 900. હવે ખબર પડી જાય કે કેમ લખાય. પછી એની દાર્શનિક કિંમત લખીએ, કેટલી થશે? તો કે 9 થશે. હવે સર શું કીધું પહેલા? તો કે સ્થાન કિંમત, 9 ની સ્થાન કિંમત અને દાર્શનિક કિંમતનો સરવાળો કરો. તો સરવાળો કરીએ, કેટલો થશે? તો કે 900 વત્તા 9 એટલે કેટલા થશે? તો કે 909. આ શું થયો? તો કે 9 ની સ્થાન કિંમત અને દાર્શનિક કિંમતનો સરવાળો. એના પછી કીધું બાદબાકી, તો કે 900 ઓછા 9 એટલે 900 માંથી 9 કાઢો તો કેટલા આવશે? તો કે 891. એના પછી કીધું ગુણાકાર, તો કે 900 ગુણ્યા 9 એટલે જુઓ 9 ગુણ્યા 9 કેટલા થાય? તો કે 81. કોઈ પણ સંખ્યાની પાછળ 0 હોય એનો ગુણાકાર કરવો હોય તો 0 ને ઘરે ભૂલી જવાના. દાખલા તરીકે 900 ગુણ્યા 9 કીધા તો 9 નો અને 9 નો ગુણાકાર કરો તો 9 9 કેટલા થાય? તો કે 81. એની પાછળ કેટલા મીંડા છે? તો 2 મીંડા, તો પાછળ 2 મીંડા મૂકી દો. આ રીતે તમે ઝડપથી ગુણાકાર પણ કરી શકો છો. હવે ગુણાકાર થયો, પછી શું આવ્યા? તો કે ભાગાકાર. કેનો કોનો? તો કે 900 ભાગ્યા 9. જો 9 એકુ 9 અથવા તો 100 ગુણ્યા 9 કરો તો કેટલા થાય? 900 થાય. એટલે એનો ભાગાકારનો જવાબ કેટલો આવશે? તો કે 100 આવશે. ચલો એના પછીનો દાખલો જોઈએ તો કે 62,000 વત્તા 6 શતક વત્તા 12 દશક. સૌપ્રથમ જુઓ શતક એટલે શું થશે? તો કે 100. શતકને બીજા કયા નામે ઓળખાય? તો કે 100 નામે પણ ઓળખાય. આ દાખલો ગણીએ તો કે 62,000, તો 62,000 કેમ થશે? તો કે 62 એની પાછળ 3 મીંડા વત્તા છે તો કે વત્તાની નિશાની કરીએ, 6 શતક અથવા તો 600 વચાય તો આ રીતે 600 થશે, વત્તા 12 દશક, બરાબર? દશકની પાછળ કેટલું મીંડું લાગે? તો એક મીંડું લાગે. એ કેટલા છે અહીંયા દશક? તો કે 12 દશક, એટલે કેટલા થશે? તો કે 120. આ બધાનો સરવાળો કરીએ તો કે 0 વત્તા 0 વત્તા 0 એટલે કેટલા થશે? તો કે 0, પછી 0 વત્તા 0 વત્તા 2 એટલે 2, 0 વત્તા 6 એટલે 6, 6 વત્તા 1 એટલે 7. અહીંયા એમને તો આ બધાનો સરવાળો કરો તો જવાબ કેટલા થશે? તો કે 62,720. ચલો એના પછી જોઈએ તો કે કયો અંક હંમેશા સમાન સ્થાન કિંમત અને દાસની કિંમત પણ સમાન ધરાવતો હોય. જો આ એક જાતનો જીકે નો પ્રશ્ન છે, એવો કયો અંક છે કે જેની સ્થાન કિંમત કોઈ પણ સ્થાન ઉપર હોય તો પણ સરખી આવે અને કોઈ પણ સ્થાન ઉપર એની દાસની કિંમત હોય તો પણ કેવી આવે? સમાન આવે. તો એવો કયો અંક છે? તો કે 0. 0 હજારના સ્થાન ઉપર હોય તો પણ એની સ્થાન કિંમત 0 થાય, લાખના સ્થાન ઉપર હોય તો પણ એની સ્થાન કિંમત કેટલી થાય? 0 થાય. અને એની દાસની કિંમત પણ કોઈ પણ અંક ઉપર હોય તો પણ એની દાસની કિંમત કેટલી થાય? તો કે હંમેશા 0 જ થાય. એટલે કે કોઈ પણ અંક 0 થી લઈ અને 9 સુધીના 10 અંકની અંદર 0 જ એક એવો અંક છે કે કોઈ પણ સ્થાન ઉપર હોય તેની સ્થાન કિંમત પણ સરખી થાય અને એની દાસની કિંમત પણ કેવી થાય? તો કે હંમેશા સરખી જ થાય. પછી છે તો કે 5 અંકની સંખ્યામાં 3 વચ્ચેના સ્થાને હોય તો તેની સ્થાન કિંમત શોધો. જો સૌપ્રથમ જો કેટલા અંકની સંખ્યા કીધી? તો કે 5 અંકની સંખ્યા કીધી. તો લખીએ 1, 2, 3, 4 અને 5. આ કોઈ પણ એક 5 અંકની સંખ્યા છે, એમાં 5 ક્યાં કીધું? તો કે 5 ત્રીજા સ્થાને હોય, 3 સોરી 5 અંકની સંખ્યા છે એમાં 3 ક્યાં? તો કે બરોબર વચ્ચેના સ્થાને છે. આ 5 અંકની સંખ્યા છે એમાં બરોબર વચ્ચે કયું થાય? ત્રીજું સ્થાન થાય. એના ઉપર કઈ સંખ્યા છે? તો કે 3 છે. તો એની સ્થાન કિંમત કેટલી થાય? આ રીતે 5 સંખ્યા છે, 5 અંકોની એક સંખ્યા છે, એમાં 3 ક્યાં આવ્યો? તો કે બરોબર વચ્ચે, તો એની સ્થાન કિંમત ગોતવાની કીધી. જો એકમ, દશક અને 100, 100 ના સ્થાન ઉપર કેટલા આવ્યા? 3. તો 5 અંકની સંખ્યામાં 3 ની સ્થાન કિંમત કેટલી થશે? તો કે 300 થશે. ચલો એના પછી જોઈએ તો કે 89,902 ને નજીકના શતકમાં ફેરવો. નજીકનો શતક એટલે શું થાય? તો કે 100 થાય. જો નજીકના શતકમાં ફેરવતા પહેલા થોડીક માહિતી મેળવો. નજીકના શતકમાં ફેરવવાનું હોય ત્યારે શું જોવાનું? તો કે એના છેલ્લા બે આંકડા, એટલે કે એકમ અને દશક જુઓ. જો એકમ અને દશક એની કિંમત જો 50 કરતા વધારે હોય, દાખલા તરીકે અહીંયા જુઓ કેટલી છે? 0 અને 2 છે. જો 50 કરતા વધારે હોય તો શું કરવાનું? 100 ના સ્થાનમાં એક ઉમેરો કરવાનો. અહીંયા જુઓ 0 અને 2 છે, એ 50 કરતા કેવી છે? તો કે નાની છે. તો આને નજીકના શતકમાં એટલે કે નજીકના 100 માં ફેરવવું હોય એનો મતલબ શું થાય? તો આને નજીકનું 100 કયું થાય? બરાબર એ રીતે થાય. આને જો 50 કરતા નાની છે તો એની પાછળ શું આવે? તો કે બે મીંડા લગાવી દો. આ 89,902 છે એને નજીકના શતકમાં ફેરવીએ તો કેમ લખાય? તો કે 89,900 આ રીતે થાય. હવે આનાથી ઉલટું જોઈએ તો કે 86,768 છે, આને નજીકના 100માં ફેરવવું હોય કઈ રીતે થશે? તો કયા આંકડા જોવાના? તો કે છેલ્લા બે આંકડા જુઓ કેટલા છે? 68 છે, એ 50 કરતા વધારે છે કે ઓછા? તો કે 50 કરતા વધારે. તો શું કરવાનું? તો કે 100 નું સ્થાન હોય એમાં શું કરી દેવાનું? પ્લસ 1 કરી દેવું અને એની પાછળ કેટલા? તો કે બે મીંડા લગાવી દેવા. આ જુઓ 86 છે તો 86 એમના એમ, 68 છે 50 કરતા વધારે, તો 100 ના સ્થાનમાં શું થશે? તો કે એક વધારો થશે, એટલે કે 7 ની જગ્યાએ કેટલા? તો કે 8, અને એની પાછળ બે મીંડા કરી દો. તો આ શું થયું? તો કે 50 કરતા વધારે હતા છેલ્લા બે આંકડા, એને નજીકના 100 માં કઈ રીતે? તો કે 86,800 એ રીતે દર્શાવે છે. જો એના પછીનો દાખલો જોઈએ તો કે 4456 ને નજીકના હજારમાં લખો. જો સેમ આ પ્રોસેસ તમને સમજાઈશો તો આ દાખલો ઇઝીલી સમજી જશો. આમાં શું કીધું? તો કે નજીકના શતકમાં, અહીંયા શું કીધું? તો કે નજીકના હજાર. એમાં કેટલા શતકમાં? તો કે છેલ્લા બે આંકડા જોતા, આપણે 1000 છે તો અહીંયા કેટલા આંકડા જોવાના? છેલ્લા 3 આંકડા જોવાના. એમાં 50 થી વધારે હતા તો આમાં કેટલા? તો કે 500 થી વધારે.
છેલ્લા ત્રણ આંકડા 500 કરતા વધારે હોય તો એના પછીના આંકડામાં એક પ્લસ કરવાનો, બાકી શું કરવાનું? તો કે જે સંખ્યા હોય એ લખીને એની પાછળ ત્રણ મીંડા લગાવી દેવાનું. હવે જુઓ, 4456, એમાં 456 છે, એ જુઓ 500 કરતા વધારે છે કે ઓછા? તો કે 500 કરતા ઓછા. તો શું કરવાનું? નજીકના હજારમાં લખીએ તો 4 ને એની પાછળ કેટલા? તો કે ત્રણ મીંડા લખી દો. હવે દાખલા તરીકે આનાથી ઉલટું 4568 છે, આને તમારે નજીકના હજારમાં લખવા હોય તો કઈ રીતે લખાય? તો કે છેલ્લા ત્રણ આંકડા જુઓ કેટલા છે? તો કે 568, જે કેવા છે? 500 કરતા વધારે. તો શું કરવાનું? હજારના સ્થાન ઉપર જે સંખ્યા હોય એમાં પ્લસ 1 કરી દો. તો કે 4માં 1 નાખો તો કેટલા થાય? તો કે 5, એના પછી ત્રણ મીંડા, એટલે કેટલા થશે? તો કે 5000 થશે. તો મિત્રો, આ જ રીતના દરેક દાખલાની થિયરી પ્લસ સોલ્યુશન જોવું હોય તો આજે જ અમારી ચેનલ શિવાય એજ્યુકેશનને લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો. Thank you.